પોલીસની કામગીરીને સલામ. ભીડમાં ગુમ થયેલા બાળકોને માતા પિતા સાથે મિલન કરાવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના થનગઢ તાલુકાના ભાતીગળ તરણેતર લોકમેળામાં ભીડભાડમાં બે બાળકો, જેમાં એક અગિયાર વર્ષનો બાળક અને એક આશરે બે વર્ષની બાળકી, માતા પિતાથી વિખૂટા પડી ગયા હતા અને ગભરાઈ ગયા હતા. તેના માતા પિતા પણ ગભરાઈ ગયા હતા. બાદમાં તેને ગુજરાત પોલીસને જાણ કરતા પોલીસની સતર્ક અને નિષ્ઠાપૂર્ણ કામગીરીથી બાળકોને શોધીને તેમના માતા પિતા સાથે મિલન કરાવ્યું અને ત્યારબાદ બાળકો અને પિતાને માતા પિતાએ પોલીસ પરિવારનો આભાર માન્યો હતો. બાળકોને મેળા પોલીસે શોધી કાઢ્યો હતો. Story report by Ketan Parmar, Thangadh.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.